જય મા મેલડી, જય મામા સરકાર, હર વિઘ્ન, હર કષ્ટ, હર બુરી શક્તિ, હર દુશ્મનથી બચાવે. આજે મારો આ છેલ્લો વિડીયો કઈ બાબતથી શું કે મારે કરવું છે માતાનું ભજન. અને જે જે મારો વિડીયો, ખરાબ વિડીયો જેની યુટ્યુબમાં ચડાવ્યો છે ને, એ તમે કાઢી નાખજો, નકર તમારી માની ઉપર કૂતરા કે ગધેડા કે ઊંટ સીડ્યા હોય. આજે મા મેલડીનો મંગળવાર છે, મને જાજુ બોલાવો નહીં ખવરિયાઓ. એટલે આ મારો છેલ્લો વિડીયો એ બાબતનો છે કે હું કોઈને હારે વિવાદ કરવા માંગતો નથી. અને હા, કોઈ દેવી શક્તિના બારામાં બોલશે, કદાચ કોઈ માયકાલાલ એવો પેદા થઈ ગયો અને દેવી શક્તિના બારામાં, કોઈ દેવી દેવતાના બારામાં, સનાતન ધર્મના બારામાં બોલશે તો એને હું બોલીશ. આજે મા મેલડીનો મંગળવાર છે, દાદા હનુમાનનો છે અને મા મોગલનો મંગળવાર છે. અને બીજું એ કે આ મેરામણે ખોટે ખોટા જે વિડીયા ઉતારે ને ટૂંકા ટૂંકા ટુકડા કરીને જે સમાજને ગેરમાર્ગે દોડાવે છે ને, એ ટૂંકા વિડીયાની અંદરમાં મારી ચેનલની અંદરમાં પૂરા વિડીયા જોઈ લેવાના અને પછી જેને વાત વિવાદમાં આવવું હોય ને એ આવી શકો છો. આ મારો છેલ્લો વિડીયો અને મારો વિડીયો આજ પછી કોઈએ ઉતાર્યો તો એની માએ ગધેડાનો કદાચ દૂધ પીવરાવ્યું હોય, કદાચ કૂતરાનું પીવરાવ્યું હોય, કાં એની માની માથે ગધેડા કૂતરા સીડ્યા હોય. હું કે મારે છેલ્લો વિડીયો આ બનાવવાનો છે. અને એક તો મેરામણ, એક મનસુખ અને એક ઓલો દેવી પૂજક ઓલો સાગર અને બીજો એક ઓલો પરમાર દલિત જેનું નામ નિકુંજ. એ લોકોએ ખોટા ખોટા જે કોઈ દી જે મને મળ્યા ન હોય ને મારા વિડીયા ઉતારી નાખો તો રેવા દે ભાઈ. માણસ લાકડી મારે ને તો તમને 100 વખત કહું છું કે તરત લોહી નીકળે, પણ મારી માતા મારશે ને ત્યારે તમને એમ થાય કે આ બહુ ખોટું કરી નાખ્યું. અને મેરામણ, તું તો દાંત કાઢવા લાયક નથી. અને તારી માએ જો કદાચ કૂતરી કે ગધેડો કે કદાચ ઓરિજિનલ આયરાણીનો તું પેટનો હોય ને, ઓરિજિનલ આયરાણીના પેટનો, તો આજ પછી મારો વિડીયો ઉતારતો નહીં. જે જે ઓરિજિનલ એની માવુએ લીધા હોય ને ઓરિજિનલ પેદા કર્યા હોય, કોઈ બી જાતનો હોય, તો એ મારો વિડીયો ઉતારવાનો બંધ કરી દેશે. ને કદાચ કૂતરી, ગધેડિયા કે ઊંટના જે એની રાતને માવુએ જે રાત પાસો કર્યો હોય એ મારો વિડીયો ઉતારશે. બાકી ઓરિજિનલ હોય છે એ આજથી વિડીયા બંધ કરશે. જેણે જેણે મારા વિડીયા જેણે જેણે ચડાવ્યા છે, જેણે જેણે ખરાબ ચડાવ્યા, ઓલા નિખિલ સિધવાએ ખરાબ વિડીયો ચડાવ્યો છે, એ નહીં કાઢે તો એની માની ઉપર ઊંટ કે ગધેડા ચડ્યા હશે ને કદાચ એની માએ એવો લીધો હશે. હું કે હું આઈ એમ મેલડી વાળો છું, હું અઘોરી છું, બરાબર? હું કદાચ દાંત કાઢતા કાઢતા ગાળ બોલ્યો હોય ને તો એ આશીર્વાદ હોય, અને જો ગુસ્સામાં બોલી ગયો ને તો મારી મેલડી કરે એવું કોઈ ન કરે હો, એટલું સમજી લેજો. પણ આ મારો છેલ્લો વિડીયો બધાય લગી મેસેજ પોગાડજો કે હું મેલડી વાળો છું, મામા વાળો છું ને મા કુળદેવી ચામુંડા ખોડિયાર છે મારી, અને મને કોઈ જાત વિરોધ બોલવાનો કોઈ શોખ નથી ને હું તે દી કોઈ બોલ્યો નતો. ટૂંકા ટૂંકા વિડિયા કરીને આ લંડભાઈ ચડાવી દે છે. અને જે 100 100 રૂપિયાની વીંટીઓ પહેરીને લોકોને ફાંકા ફોદી કરતો હોય અને જે પોતાની માવું બહેનુને ગાળું ખાય છતાંય તે દુનિયાભરની ગાળું ખાય અને છતાંય કહેતો હોય આવું આવું, તો રેવા દે. અને તું જે દાર કરતો હોય, તું ચોટીલા બાજુ, જસદણ બાજુ દાર કરવા ગયો તો સોમવારના દિવસે આખો દિવસ ત્યાં ભટભટિયું લઈને આટા મારતો હતો, એ ખબર છે મને. અને મેરામણ, હું કોઈ દી કોઈનું અપમાન ખોટું કરતો નથી, બરાબર? તમે વાત વિવાદમાં ટુકડા ટુકડા સડાવી અને મને શાંતિથી માતાનું ભજન કરવા ગયો અને મારા માતાના એવા વિડીયા આવશે જે કોઈ દેવી શક્તિના બારામાં બોલશે તો એના બારામાં હું વિરોધ કરીશ. અને મારો બાપ ઓરિજિનલ કાઠીના પેટનો હકુભા કાઠી બોલે હો, હકુભા કાઠી બોલે. અને જે કોઈ મને વોટ્સઅપમાં ખોટા રેકોર્ડિંગ મોકલે તો એની માવું એ કૂતરાના, ગધેડાના કે ઊંટના, કદાચ એની માં ક્યાંય રાતવાસો કરવા ગઈ હોય તો મારામાં ખોટા અહીંથી આમ મારી તારી કરવામાં ભડવાગીરી કરજો, બાકી નકર કોઈ કરતા નહીં. આજે પછી મારો કોઈ જાતનો કોઈનો વિવાદનો વિડીયો આવે તો કહેજો હકુભા કાઠી ઓરિજિનલ, ઓરિજિનલ હકુભા કાઠી. અને બીજું ઈ, અહીંયા કોઈને મારવા આવવાનો હોય કે કોઈ વસ્તુ કરવાની હોય કે બાંધવા આવવાનું હોય તો મને એક દિવસ અગાઉ, 24 કલાક અગાઉ કહેજો કે હકુભા ક્યાં છો ને 9510616304 ફોન કરજો. જો ન ઊભો રહે ત્યાં તો બીજા બાપનો, બરાબર? બાકી તમે અહીંયા ઘર લગી અંધારે તમે વિડીયા ઉતારી જાઓ ઘર લગી, તો તમારી માવું છે ને, તમારી માવું એકાક બીજાના જેલમાં હોય એટલે ઘર લગી વિડીયા ઉતારી જાઓ, બાકી નકર ફોન નંબર હોય ફોન કરવાનો. જે કોઈ માણસ મારા ઘર લગી વિડીયો ઉતારી ગયો છે, બરાબર, એની માવું એ કદાચ કૂતરાનો કે ગધેડાનો કે ઊંટનો લીધો હોય છે. અને આ મારો છેલ્લો વિડીયો બધાય ટોટલિંગ વિરોધીઓને મેસેજ છે કે મારું ક્યાંય રેકોર્ડિંગ કોઈ ચડાવ્યું અને મારો જો ભાઈ મારા હારા વિડીયો આવે ને કોઈની ચેનલમાં ચડાવો તો તમ તાર મુબારક. જે મેલડીવાળા હોય, ચામુંડાવાળા હોય, દેવી દેવતાને માનવાવાળા હોય, એને મારી મા મહાણી મેલડી ખમા ખમાના ખમકારા જ કરે. અને નથી માનતા, નો વિરોધ કરતા હોય એને ખમા ખમાના ખમકારા કરે. પણ માતાના બારામાં, દેવી શક્તિના બારામાં કોઈ બોલશે, ચાહે મનસુખ હોય, ગાય કોઈ બી માયકાલાલ હોય, ત્યારે હું બોલીશ. ત્યાં લગી મારો કોઈનો વિડીયો નહીં આવે. અને જે મેરામણ છે, મેરામણ તને સાવધાન કરી દઉં, ઓરિજિનલ આયરાણીના પેટનો જો તારી માએ ઓરિજિનલ આયરાણીનું ધાવણ થાયું હોય ને તારી માએ ઓરિજિનલનો લીધો હોય તો મારા વિડીયા બનાવવાનું બંધ કરી દે, નકર કૂતરાનો, ઊંટનો, ગધેડાનો લીધો હોય તો મેરામણ વિડીયો બનાવશે, નિકુંજ વિડીયો બનાવશે, દેવી પૂજક મારા ખોટી વાતો કરશે અને વોટ્સઅપમાં કે કોઈની બી ચેનલમાં મારા ખોટા વિડીયા ચડાવશે તો એનું માયું એ ગધેડા, ઊંટ કે ગમે એનો લઈ અને કાં તો સૂસ્યો હશે અડધી રાત લગણ તો વિડીયા બનાવશે. હું કે હું અઘોરી છું, એક વખત સમજાવું છું, સમજી જાજો. બાકી કાળમુખીના પેટના હું મેલડી વાળો છું, મહાણી વાળો, અને આજે મંગળવાર છે, તમને સમજાવું છું તો સમજી જાજો. મારો વિડીયો જે કોઈએ બનાવ્યો હોય એની માવુમાં ફેર હોય, કદાચ એના બાપ બીજા હોય, એની બાપની એની માની પાસે રાતમાં ચોરી કરી ગયા હોય ને તો રેકોર્ડિંગ મને મોકલજો ખોટા વોટ્સઅપમાં, તો હું સમજી જાય કે આની મામા કાંઈક ફેર છે. મારી તારી નહીં કરતા. હું માતાનો જે વિડીયો બનાવું ને કદાચ કોઈ કોમેન્ટમાં ખોટું લાગશે ને તો એની માં ગધેડા ઊંટ, હું કે મેલડી માનો ભજન ગાતો હોય ન્યાય એલા તમે ખરાબ કોમેન્ટ કરો બે શર્મીના પેટના. અમે તમારા બારામાં કોઈના કહેવા આવ્યા? જે કોઈ મારો વિડીયો બનાવે એ હારો બનાવજો, ન બનાવો તો ડોફે માર્યા જાઓ. બાકી ખરાબ બનાવશે તો એની માવુમાં ફેર હશે, તમારી માવુમાં ફેર હશે. તમારી માવું એ કોના કદાચ પાકિસ્તાનમાંથી કોકનો લઈ લીધો હશે કે કદાચ અંગ્રેજ આવીને તમારી માવુની માથે ચડી ગયો હશે. મારા બાપમાં ફેર હશે તો હું ખોટો વિડીયો બનાવીશ, કોઈનો વિવાદ નો. કેમ કે જ્યારે કોઈ દેવી શક્તિનો વિરોધ કરશે ને અમારા કોઈ જાત વિરોધમાં બોલશે અને ખોટી રીતે કોઈ મારું નામ લેશે એનો વિડીયો બનાવીશ. બાકી તમારી માવુના જો અંગ્રેજોએ કે પાકિસ્તાનવાળાએ કે કોઈએ બી લીધો હશે તો મારો વિડીયો બનાવજો બેટા, બાકી વિડીયો બનાવતા નહીં. હું કે માતા મેલડી હાજરો હાજર. મારે કાંઈ સોશિયલ મીડિયામાં પૈસા કમાઈને, ફેસબુકમાં ને યુટ્યુબમાં પૈસા કમાઈને તમારી જેવા ખૌરિયાની સામે નહોતું પડવું. અને ઓરિજિનલના એક બાપના હોય ને તો તે દી હું એમ જ બોલ્યો હતો અને અવળું મેરામણે સડાવીને ગેરમાર્ગે સડાવ્યો છે લોકોને. બાકી ભરવાડ સમાજ હોય, આયર સમાજ હોય કે દલિત સમાજ હોય, અઢારે આલમમાં કોઈ હોય, એ આપણા માટે કોઈ વસ્તુનો કોઈ વાત વિવાદ હું કરતો નથી. બધાય મારા માટે સરખા છે. પણ તે દી મેરામણે ઓરિજિનલનું આ અલગ પ્રકારનું ટુકડું સડાવ્યું તો બેટા યાદ રાખજે, તને એમ થાય કે કાંઈ નહીં થાય, નહીં થાય એમ.
બેટા, આજે નહીં તો કાલે ભાખર કે ભરાઈ જવાનો. ને દેવી પૂજક સાગર, જ્યાં હતાવું હોય ને ત્યાં હતાઈ જાય છે, બરાબર? તારી માને જધે તે વિડીયો ઓલો ફોન હોતે ને બંધ કરી દીધો. અને નિકુંજ અમદાવાદ વાળો એક વિરમગામ વાળો હોય, તારી બેનને જો માથે સડવા કોઈ આવતો હોય રોજ રોજ ને તારી માની માથે સડવા આવ્યો હોય ને તો મારી તારી જાત વિવાદના ભાગલા પાડજે. આ ભોસડીનો કોઈ દલિતના પેટનો નથી. અહીંથી આમ ઘડીક નાગદાનભાઈનું બોલે, ઘડીક ઓલાનું બોલે, ઘડીક ઓલાનું બોલે, ઘડીક દિનેશભાઈનું બોલે. દિનેશભાઈના ઘરના છે ને ઈ મારા માટે બેન છે ને મને રાખડી બાંધવાના છે. કરણ સાથળિયા છે ને અમારે ભાણિયા જેવો છે, બરાબર? અને મારે કોઈ આની હારે લેના નથી. જો જિજ્ઞેશભાઈ રાઠોડ પણ આપણા માટે બરાબર છે અને અંકિત વાઘેલા પણ આપણા માટે બરાબર છે, બરાબર? પણ મારે એક જ માણસની હારે વાત વિવાદ હતો, એ તે હવે મારા માટે વોટ્સઅપમાં કાંઈ મોકલશે તો એની માં ગધેડી કૂટ કે ગમે એનો લીધો હશે તો જ મારામાં કોઈ મોકલજો. બાકી જય સિયારામ, જય મા ભગવતી, જય મા મેલડી. વિડીયા આવશે મારા, પણ કોઈ દેવી શક્તિનો વિરોધ કરશે કે સનાતન ધર્મનો કોઈ વિરોધ કરશે એને હું બોલીશ. અને ખોટી રીતે કોઈ ભુવા આ તે કરવાવાળા હોય, બંધ થઈ જાજો. હું કે ઓરિજિનલ ભુવા તમારી માને ઠોકે કોઈથી બીતા ન હોય, બરાબર? જય મા મેલડી, જય મામા સરકાર, જય મા કુળદેવી ચામુંડા ખોડિયાર. આ વિડીયાને બને એટલો શેર કરો. આ છેલ્લો વિડીયો વાત વિવાદના ભાગલા પાડવાવાળા લુખાઓ માટે.